બાજુ બાજુમાં જ ભેવું છે તોય છતાં પરફેક્ટ એડ્રેસ આપી દો તમે એડ્રેસ ભાવનગર તાલુકો તાલુકો બહુ હાર્યું ભેવું છે અને ગાડી કરવી હોય તો કોન્ટેક કરવો ગાડી પણ થઈ જાય અહીંયા કઈ કઈ રેન્જ સુધીની ભેવું તમે ગાડીમાં રાખો ગાડીમાં દોઢ લાખ એક લાખ પંચોતેર હજાર સુધી બે લાખ સુધી દોઢ લાખ સુધી બરાબર મોબાઈલ નંબર આપી દીધો મોબાઈલમાં પંચોતેર સડસઠ તેવી તેવી તેવીસ હા ભેંસની માહિતી આપો બાપો હેલે હા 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 તો આની શું કિંમત કયો

બીજું રમણી છે કેટલો ટાઈમ થયો ચાર પાંચ

Gracias.